જુનાગઢથી ડોક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી જય રામનાથ, જય રામનાથ, જય રામનાથ. આજે વાત કરવી છે શિવભક્ત અમરાવાળા સાહેબ વાઘણિયા. આ પછીના અન્ય વિડીયોમાં દરબાર શ્રી અમરાવાળા સાહેબનું આરઝી હકુમતમાં પ્રદાન, વાઘણિયાનો દરબારગઢ, એના વિશે પણ વાત કરવાના છીએ. Kathiyawad ના કેટલાક રાજવીઓની ભક્તિ અને ઈશ્વર પ્રત્યેની અડગ શ્રદ્ધા હતી, જેઓ નિયમિત પૂજાપાઠ કરે, ભગવાનના દર્શન કર્યા વિના દરબારગઢ બહાર પગ ન મૂકે એવા કડક નિયમો પાળતા હતા. દરબાર અમરાવાળા સાહેબ શિવભક્ત હતા, જેથી તેમને શિવના ગણ જેવા ઇતિહાસે ગણાવ્યા છે. જેઓ મોટે ભાગે દાઢી રાખતા, તેમને કોઈ સામે મળે તો તેમને રામ રામ કે જય ગોપાલ કહેવાતું નહીં, પણ જય રામનાથ જ કહેવાતું. આજે પણ વાઘણિયા રાજ પરિવાર જય રામનાથથી જ એકબીજાનું સામસામું અભિવાદન કરે છે. વાઘણિયાના દરબારગઢમાં રામનાથનું મોટું મંદિર બંધાવ્યું હતું. આ ઉપરાંત દરબારગઢમાં અને આજુબાજુમાં વાઘણિયામાં બાર જ્યોતિર્લિંગ સ્થાપ્યા હતા, જે અહીં નાની દેરી સ્વરૂપે દરબારગઢમાં પણ છે એ અહીં બતાવ્યા છે. રૂપિયા વીસ હજારના ખર્ચે મહારુદ્ર યજ્ઞ કરાવેલ. ભગવાન ભોળાનાથ ઉપર એવી તેમની જબ્બર શ્રદ્ધા કે ગઢના તમામ દરવાજાએ અને ડેલીએ ત્રિપુંડ કોતરાવેલ છે, જે કાયમ પોતાના હાથમાં ફરસી રાખતા. તેનો આકાર પણ ત્રિપુંડ જેવો જ કરાવ્યો હતો. જે અસલ ફરસી અહીં આપને એમના વંશ વારસોએ જીવની જેમ સાચવી છે એ બતાવી છે. રાજ્યના સ્ટેમ્પ પેપરમાં શિવલિંગ મુકાવેલ ને શંકરો નીતિ શંકર એમાં લખાવ્યું હતું. જેટલા અમરાવાળા સાહેબ કડક હતા એટલા જ પોતે નિયમ પાલક હતા. કાયદો કે રીત રિવાજ કે પરંપરા પળાવવી એટલું જ નહીં, પોતે પણ પાળવાનું. એનો એક ઉત્તમ પ્રસંગ આપણને જાણવા મળે છે. એક દિવસ દરબાર સાહેબ બિલખા પાસેના ગામમાં ઘોડા ઉપર ફરવા નીકળ્યા અને ત્યારે ખેતર ખેડતા કોઈ ખેડૂતે તેમને જય રામનાથ કહ્યું, પણ પોતે ન સાંભળતા કશું બોલ્યા નહીં. પણ આગળ જતા દરબાર સાહેબને વિચાર આવ્યો કે ખેડૂત કશું કદાચ બોલ્યો હોય એવું લાગ્યું. આથી તરત જ ઘોડી પાછી વાળી અને ખેડૂતને પૂછ્યું કે તે મને કંઈ કહ્યું ભાઈ?
પેલો ખેડૂત કહે, ના બાપુ, મેં કશું કહ્યું નથી, માત્ર જય રામનાથ હું બોલ્યો હતો. દરબાર સાહેબ કહે, તો હું સામે જય રામનાથ બોલ્યો હતો કે નહીં? ખેડૂત કે, ના બાપુ, તમે કશું જ બોલ્યા નહોતા. આથી તરત જ દરબાર સાહેબ બોલ્યા કે એ મારો ગુનો કહેવાય, વિવેક ચૂક્યો ગણાવો, સામે મારે જય રામનાથનો પ્રતિભાવ આપવો જ જોઈએ. લાવ ખેડૂત તારી રાશ, હું મારા ગુનાની કે ભૂલની સજા રામનાથ સામે જ ભોગવી લઉં. એમ કહી ખેડૂતના ખેતરમાં સાતીની એક ઉથલ આ રાજવીએ ફરી અને ખેતરમાં સાતી ચલાવ્યું. આ પ્રસંગ આજના સમયે બોધપાઠ આપે છે કે કાયદો, પરંપરા કડક બનાવો તો પહેલા પોતે જ પાળવી જોઈએ. એ મહામૂલો બોધ આજે ઉપયોગી છે. આને કહેવાય સમતુલા, આને કહેવાય સાચા શાસક. પોતે પણ પાળે અને બીજાને પણ પળાવે પરંપરા. કાઠી દરબારોના દરબારગઢ કંઈક વિશિષ્ટ બાંધણીથી, અવનવા વિચારો અને આયોજનથી તથા કોઈ અજાણ્યો બધું ઓળખી ન જાય, જાણી ન જાય એવા બનાવેલા છે. વાઘણિયાના દરબારગઢમાં બાપુના ઓરડા પાછળ એક પરસાળમાં કોઈ જાય તો તેને એક કબાટ પડ્યો હોય એવું લાગે, પણ એ કબાટનું બારણું ખોલતા નીચે ઉતરીને ભોંયરામાં જવાય છે, જે બાપુનો પૂજા રૂમ છે. ત્યાં એકાંતે બેસી અમરાવાળા સાહેબ શિવ ભક્તિમાં લીન રહેતા. આની કોઈ બીજાને ખબર ન પડે. વળી પૂજાના રૂમ કે સેલરમાંથી ભગવાન શિવનો ફોટો ત્યાં ઉથલાવો એટલે ત્યાંથી ભૂગર્ભમાંથી દરબારગઢ અંદર આવેલા રામનાથના મંદિરે જઈ શકાય એવો એ ગુપ્ત રસ્તો છે, જે ભોંયરું અને પૂજા રૂમ આપને આ માધ્યમથી અહીં બતાવેલ છે. વિચારો જોઈ કેવી એ કાળની અજ્ઞાત વ્યવસ્થા, જે આજે આપ સૌ જોઈને આશ્ચર્ય પામ્યા હશો, ખરું કે નહીં? આમ રજવાડાઓના સમયની આવી વ્યવસ્થા, આવી વાતો આપણે જ્યારે જોઈએ છીએ, જાણીએ છીએ, ત્યારે આપણને નવાઈ લાગી જાય છે કે એ યુગમાં કેવી વિચક્ષણ દ્રષ્ટિથી આ રાજવીઓએ પોતાની રાજ્ય ચલાવવાની આખી નીતિ રીતિ હતી એને જાળવી રાખવા માટે કેવું કેવું કામ કર્યું હતું અને કેવા કેવા પ્રસંગો એમના જીવનકાળ દરમિયાન બન્યા હતા, એ જ્યારે આપણે જાણીએ છીએ ત્યારે આપણને નવાઈ લાગે છે. આથી જ આજે રાજાશાહી ગયાને કેટલાય દશકાઓ વીત્યા છે, તેમ છતાં હજી ડાયરાઓમાં રાજાઓની સારી વાતો અને આવા પ્રસંગોની વાતો કહેતા કલાકારો કદી થાકતા જ નથી. દર્શક મિત્રો, આજે આપણે વાઘણિયા દરબાર સાહેબના દરબારગઢમાં જઈ રહ્યા છીએ. જે વાઘણિયા દરબાર સાહેબ મહાન શિવ ભક્ત હતા. એમના દરબારગઢમાં બાર જ્યોતિર્લિંગ અને રામનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પોતે મહાન શિવ ભક્ત હોવાને નાતે એમનો જે પૂજાનો રૂમ દરબારગઢના સેલરમાં હતો એ હું આપને બતાવી રહ્યો. શ્રી જયદેવવાળા ભૂગર્ભમાં રહેલ પૂજાના રૂમ પર આપણને પગથિયાઓ ઉતરીને નીચે લઈ જઈ રહ્યા છે. જે આપ અત્યારે નજરે જુઓ છો એ દરબાર સાહેબનો પૂજાનો રૂમ છે. સામે જે ભોળાનાથનો ફોટો દેખાય છે એ ફોટાને ખેંચતા જ ત્યાંથી એક ગુપ્ત ભોંયરું આવેલું છે. એ ભોંયરા વાટે દરબારગઢ અંદર રહેલા રામનાથના મંદિર સુધી જઈ શકાય એવો રસ્તો છે. અહીં પાણીની વાવ છે, એ વાવમાં આજે પણ પાણી છે. આ પૂજાનો રૂમ અંગત માલિકીનો દરબારગઢ અંદર હોવાથી સામાન્યજનો એ કદી જોઈ શકતા નથી, પરંતુ એમના વંશ વારસો શ્રી પ્રશાંતવાળા, શ્રી વનરાજવાળા, શ્રી જયદીપવાળાના સહયોગથી એમના આભાર સાથે આપણે દરબાર સાહેબનો આ પૂજાનો અંગત રૂમ પણ જોઈ શક્યા છીએ. એમના માટે એમનો સવિશેષ આભાર.
આપણે અહીંયા જે આવ્યા, આપણે ગઢ આ બાપુએ જે બનાવ્યો છે, જે વર્ષોથી પેલા એની સ્થિતિમાં ઓરિજિનલ છે આમનો. તે પછી આપણે જે પૂજાને રૂમમાં ગયા ત્યાં હજી હજી આપણે પૂજા પાઠ ત્યાં કરી છે બાપુને ત્યાં. તે પછી જે બાપુને આપણને સન્માન મળેલું હતું કરાચીથી, એ સન્માન પત્ર પણ આપણે જોયું બાપુને આપેલું. તે પછી બાપુને જે ફરસી આપણે તમને મેં દેખાડી, એ ફરસી બાપુ ગમે પ્રસંગમાં જાતા ભેગી જ રાખતા એમ. પણ ગઢને ફરતે બાર જ્યોતિર્લિંગ છે, જે બાપુએ સ્થાપના કરી અને મોટો યજ્ઞ કરીને સ્થાપના કરી હતી. રામનાથ મંદિર પણ છે એ મોટું, બાપુએ પૂજા પાઠ કરતા.
હું દરબારશ્રી અમરાવાળા સાહેબના ચોથી પેઢીનો વારસદાર છું અને આ જોઈ શકો છો આપ દરબારગઢ વાઘણિયાનો. અને બાપુએ કાઠી મિત્ર હતી બહાર પાડેલું અને કાઠી બોર્ડિંગ પણ અહીંયા સ્થાપિત કરેલું. અને પ્રસિદ્ધ અત્યારે ભૂપત એ પણ અહીંથી બાપુના દરબારગઢમાં અમારે ત્યાં ઘોડા સાચવતા.
વાઘણિયાના પાદરમાં સ્વયંભૂ ભીડભંજન મહાદેવ આવેલ છે. ત્યાં આ રાજ સ્મશાનમાં રાજાઓને જ્યાં અગ્નિદાહ દેવાયો ત્યાં આવી દેરીઓ છતરડીઓ બાંધી છે. આજના ફાસ્ટ યુગમાં ઇતિહાસ, સંસ્કૃતિ અને પૂર્વજોના વારસાની જાળવણી કરવી અઘરી બાબત છે. જે પૂર્વજોએ પોતાના જીવનકાળ દરમિયાન ભવ્ય પરાક્રમો કર્યા હોય એમની યાદગીરીઓ એમના વંશજો જાળવી રાખતા હોય છે. આજે આપણે વાઘણિયાના દરબારગઢમાં છીએ, જે દરબારસિંહ અમરાવાળા સાહેબ જે કાયમ પોતાના હાથમાં જે તલવાર રાખતા હતા, એમના વંશજ શ્રી પ્રશાંતભાઈ વાળા આપણને એ અસલ તલવાર બતાવી રહ્યા છે. તો પ્રશાંતભાઈ, મને એમ લાગે છે કે જ્યારે તમે આ તલવાર કે જે સન્માનપત્ર એ જ્યારે જોતા હશો ત્યારે તમને ભવ્ય ઇતિહાસની ઝાંખી તાજી થતી હશે.